ગાંધી પરિવારના દેવાલયનો ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો સ્વામી શ્રી શંકર ચૈતન્ય તીર્થજી જગન્નાથપુરી ઓડિશાની પાવન નિશ્રામાં પ્રારંભ. દામનગર શહેરમાં જૈન વણિક ગાંધી પરિવાર દ્વારા નિર્માણ નૂતન મંદિરમાં વિવિધ દેવાલયમાં સ્થાપિત મૂર્તિઓની ભવ્ય અને દિવ્ય નગરયાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર ધ્યાન આકર્ષણ રીતે ફરી ઠેર ઠેર વેપારીઓ દ્વારા પુષ્પ વૃષ્ટિ સાથે દર્શન પૂજન અર્ચન કર્યું. સમસ્ત જૈન વણિક ગાંધી પરિવારના દેવાલયના ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ પ્રારંભ વિક્રમ સંવત 2081ના તારીખ 8/2/2025થી 10/2/2025 સુધી વિવિધ કાર્યક્રમોની રંગારંગ ઉજવણી થશે. નયનરમ્ય ગાંધી પરિવારના દેવાલયમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ધાર્મિક કાર્યક્રમો, દેહશુદ્ધિ નગરયાત્રા, ધાન્યધિવાસ, મહાઅભિષેક, જલાધિવાસ, ધૃતાધિવાસ, શયાધિવાસ, મૂર્તિ પ્રતિષ્ઠા, શ્રીફળ હોમ, મહાઆરતી, પંચકુંડી મહાયજ્ઞમાં વિદ્વાન આચાર્ય નયન જોશી શાસ્ત્રી મહેશ પંડ્યાના વ્યાસાસને ત્રિદિવસીય અખંડ યજ્ઞ આહુતિ અપાશે. સમસ્ત ગાંધી પરિવારના પુત્ર રત્નો અને પુત્રવધુઓ શંખલપુર શક્તિપીઠના પ્રખ્યાત બહુચરાજી માતાજીના આનંદના ગરબાનું અદ્ભુત આયોજન. નૂતન મંદિર પ્રતિષ્ઠા મંદિરમાં સ્થાપિત દેવ પ્રતિમા આઈ શ્રી ખોડિયાર માતાજી, શ્રી સિંધવાઈ સિકોતર માતાજી, શ્રી બહુચર માતાજી, શ્રી હનુમાનજી, શ્રી ગણપતિ, શ્રી મેરખિયા વીર, શ્રી બટુક ભૈરવ સહિતના દેવદેવીઓની નૂતન મંદિરમાં સ્થાપિત મૂર્તિઓની ભવ્ય નગરયાત્રા શ્રી વૈજનાથનગર સોસાયટીથી પ્રસ્થાન થઈ શહેરના મુખ્ય રાજમાર્ગ ઉપર દર્શનીય નજારા સાથે શ્રી ખોડિયાર ચોક થઈને સુમન ભવન બ્રહ્મ સમાજવાડી યજ્ઞશાળામાં પ્રવેશતા સમસ્ત ગાંધી પરિવારની બાળા દ્વારા ભવ્ય સામૈયાથી સત્કાર કરાયો. અદમ્ય ઉત્સાહ ગાંધી પરિવારના દેવાલયના ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ઓડિશાથી પધારેલ સ્વામી શ્રી શંકર ચૈતન્ય તીર્થજી જગન્નાથપુરી ઓડિશાની પાવન નિશ્રામાં રંગારંગ પ્રારંભ કરાયો હતો.
तो मैं तो मेरे गुरु महाराज से और जगन्नाथ से यही प्रार्थना करूंगा कि माता जी की कृपा सदा बनी रहे और सभी लोग यहाँ उनकी कृपा का लाभ लें।
सदा बरसी रहे कुटुंब पर।
ठीक है, जय माता जी।
જય માતાજી।